નજારો કંઈક અલગ જ હોય. અને સામે કણે જે પવન ચક્કો દેખાય છે એમાં જો લાઇટ હતન થાય છે, હજી જો થાય દેખાતી હશે. ખાતા જાય, ધરાતા જાય, એમ ઉડતા જાય ને પાછા બીજા આવતા જાય એવું હોય. નવરા થઈ ગયા છે અને હવે જઈએ છીએ ગામમાં. મહાદેવનું મંદિર છે, આપણે ઘણીવાર રોજ vlogમાં લેવી છે ઘણીવાર, તો ત્યાં આપણે દર્શન કરવા જઈએ છીએ. તો હાલો હવે ગામમાં જવા આપણે તૈયાર થઈ ગયા છીએ બધાય, તો કન્ટિન્યુ vlogમાં બના રહેજો. મહાદેવના દર્શન થઈ ગયા અને હવે આપણે પરિક્રમા ફરી લઈશું. અને અમારે નયનભાઈને છે ડોડા ખાવાનો દુખાવો કા હજી તો. જય માતાજી, જય દ્વારકાધીશ, કરે હવનું ઠીક. હેલો યુટ્યુબ ફેમિલી, તો કેમ છો બધા મજામાં? સ્વાગત છે તમારું અમારા નવા vlogમાં. તો આપણે આવી ગયા છીએ ફરજે ગાય માતાની રોટલી ખવડાવવા. અને આ બાજુ જો ઢોરને બધાને નીણ નાખી છે, ખાય છે નહીં મારી ગાય માતા. લે ઘી વાળી રોટલી છે એટલે હું ઘે છે એ ગાય માતા. હવનું સારું કરજો, જય 33 કોટી દેવતા. સરસ મજાનું જો હવાર પડી ગયું અને પવન ચક્કા જો આ બાજુ બધાય ચાલુ છે અત્યારે. અત્યારનો આમ જો નજારો કંઈક અલગ જ હોય. અને સામે કણે જે પવન ચક્કો દેખાય છે એમાં જો લાઇટ હતન થાય છે, હજી જો થાય દેખાતી હશે. સરસ મજાના પથ્થર વેલિયામાં જો કેવા પાણીના મોતિયા ભર્યા છે. વરસાદ આવ્યો હશે અત્યારે તો. વરસાદ ન આવે તો ઝાકળના એવા મોતિયા તો ભરાઈ જ ગયા હોય. અને આપણે થોડાક મરચાં લઈ જઈએ છીએ શેકવા, અત્યારમાં ટિફિનમાં નાખવા. તો જો સરસ મજાના મરચાં છે અને એક મરચું તો જો બે ત્રણ મરચાં તો પાકી હતા ને ગયા. જો સરસ મજાના મરચાં લઈ લેવી થોડાક આપણે અને પછી પાછા વ્યા જવી. તો હવે આપણે વ્યા જઈએ છીએ સિરાવા. તો હાલો ફેમિલી આવી જાઓ બધા સિરાવા. તો આ બાજુ જો સરસ મજાની શેણ નાખી દીધી છે કબૂતરને. કબૂતર આવી ગયા છે શેણ ખાવા. આજે ખાતા જાય, ધરાતા જાય, એમ ઉડતા જાય ને પાછા બીજા આવતા જાય એવું હોય. કેટલી બધી જો શેણ નાખેલી છે.
તો આપણે જો બધું કામકાજ કરીને કપડાં ધોઈને નાળે આવ્યા હતા, બધું કામ કરીને નવરા થઈ ગયા છે અને હવે જ આવી છે ગામમાં. મહાદેવનું મંદિર છે, આપણે ઘણીવાર રોજ vlogમાં લેવી છે ઘણીવાર, તો ત્યાં આપણે દર્શન કરવા જઈએ છીએ. તો હાલો હવે ગામમાં જવા આપણે તૈયાર થઈ ગયા છીએ બધા, તો કન્ટિન્યુ vlogમાં બના રહેજો. સરસ મજાના મહાદેવના દર્શન થઈ ગયા અને હવે આપણે પરિક્રમા ફરી લઈશું. તો આપણે જો ગામમાં ગયા હતા, મહાદેવના દર્શન કર્યા, નાખીને પછી મઢે ગયા અને અમારે ગામમાં હતું કારજ, તો ત્યાં કારજમાં જમતા આવ્યા અને પછી પાછા વી આવ્યા ઘરે. અને નયનને જો મકાઈ અહીંયા વાઢી નાખી હતી ને બધી ફોળી નાખી, જો અંદરથી ડોડા ગોત્યા અને જડ્યા હે ને. હા કરતો શેકી દઉં. એ તો હાંજે હવે સુલો હળગે ત્યારે થાય ને, સુલામાં તાપ થાય ત્યારે શેકી દઉં. આજ અત્યારે શેની માથે શેકી દઉં?
ગેસમાં છે તો તળિયો. આમ જો, આ બધી મકાઈ છે ને આડી પાડી દીધી બધી. જો આ ઊભી બધી મેકી હતી અને ડોડા ગોતીને બધી જો પાડી દીધી અને શેકી જ નાખો છે એમને. હાલ લઈ લે, હાલ શેકી દો. તો અમારે જો નયનભાઈ વેન કરે અને છોટા કમાભાઈ જો આવી ગયા છે રમવા. કા પોપટ છે? પોપટ કોનો છે? એક છે પણ હર્ષિલનો છે. એના ગઢાળા વાળા બા લાવ્યા હતા, કબરાઉ ગયા હતા મારા બા થોડાક દી પહેલા જ તે કબરાઉ ગયા હતા, તો ત્યાંથી લાવ્યા હતા પોપટ હર્ષિલ હાટું. તો હર્ષિલ રમે અત્યારે તો એ હુઈ ગયો છે. આપણે ગામમાંથી આવ્યા તરત જ બેયને હુરાઈ દીધા હતા. તો જો ઘોડિયામાં હર્ષિલ ને આમાં રોશની બે હુતા છે અને અમારે નયનભાઈને છે ડોડા ખાવાનો દુખાવો. કા હજી તો કૂણા કૂણા છે. અને આપણે રસોડામાં જો ઘમઘોળ અંધારું છે. કા લાવો તો હાલો સુલો ફેટાવી આપણે. કા નયન, હવે ગરમે ગરમ ખાધા પાયર કે. હા, મેકી દે, મેક મેક જલ્દી જલ્દી, ખોટો ગેસ બાળમાં એમ ન ઊનું લાગે. આમ મેકી દેવાનો હળવું હળવું. હજી એક વધ્યો છે. સારું હાલો આપણે ગરમે ગરમ શેકી નાખવી પછી ખાઈ નાખવી. કા નયન? તો આપણે નયનને જો ગરમે ગરમ ડોડા ખાવાનું ચાલુ કરી દીધું છે. કા નયન, મજા આવી ને? ઠે નૈતિકભાઈને જ દે, નકર તું એને ઘરે જઈશ તો નહીં દે પછી ઈ તે. હા છોટા કમાભાઈ જો છે ને મસ્તીના છોટા કમાભાઈ જેવું મોઢું એને. બે મેડા છે ગરમે ગરમ ડોડા ખાવા અને ફેમિલીને કહેતાય નથી કે હાલો ખાવા એમ, ખાવા હાલો. તો ફેમિલી આપણે વાળું પાણીનું રાંધી નાખ્યું અને અત્યારે આપણે આવી ગયા છીએ પડામાં અને વરસાદ ચાલુ છે ઝીણો ઝીણો. અને આપણે જો આ ડોલ લઈને આવી ગયા છીએ. આ ડોલ આપણે સ્પેશિયલ બકાલાની જ છે, તમને બધાને ખબર જ હશે. જે જૂના સબસ્ક્રાઈબર હશે એને તો ખબર જ હશે કે આપણે આ સ્પેશિયલ બકાલાની ડોલ છે. આગલા vlog જે છે એમાં બધામાં આપણે આ ડોલ લઈને જ આવતા બકાલું લેવા. અને ભીંડા છોડવા છે આમાં જો કેક કેક ઊભા રાખ્યા છે. આ માંડવી છે, એમાં ભીંડાના છોડ છે કેક કેક. અને ભીંડો પણ આવી ગયો સરસ મજાનો, જો મોટો જબર. તો આવી જો પારવી પારવી સિંગુ છે, સામે કણે છે બે ત્રણ. તો આપણે જો આટલામાં આ ત્રણ ચાર સાહ છે એમાં ઉગ્યો તો એટલે આ આગતરી માંડવી છે એટલે એમણે છોડ ઊભા રાખ્યા હતા. આ બાજુ હતન છે થોડા ઘણા એટલે રાખી તો એમાં ભીંડો થવા માંડ્યો છે. તો આપણે આવી ગયા છે ડોલ લઈને ભીંડો ઉતારવા, કેમ કે અત્યારે જ ભીંડો લઈ જઈએ તો સવારમાં આપણે અંધારું હોય કે આવવું ન પડે. બાકી આપણે અહીં ઘર તો હાવ નજીકમાં જ છે. અને અમાર બાઈએ ધુહાડો ધમધમાયો છે જો ફરજામાં.
જો ત્યાંથી ગોટા ને ગોટા ધુહાડો નીકળે છે. આપણે જો મકાન એટલે જ છે, બહુ આઘું તો નથી, પણ એમ થાય કે સવારમાં અંધારું હોય અને આવવું પડે અહીંયા ભીંડો લેવા. તો આપણે અત્યારે જ તે આવી ગયા છીએ આ ડોલ લઈને. તો આમાં છે ને આપણે ભીંડો ઉતારી લેશું. અને નયનના પપ્પાને ફોન કર્યો હતો તો એને તો વાર લાગે એમ છે, એટલે vlog આપણે પૂરો કરી દેવાનો છે. તો બસ હવે આ સાથે જ આજનો vlog આપણે અહીંયા પૂરો કરી દઈશું. તો આજની માટે બસ આટલું જ. જો તમે મારો પૂરો vlog જોયો હોય ને પસંદ આવી જ ગયો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબર કરી દેજો. હાલો તો જલ્દી જલ્દી કરી દો સબસ્ક્રાઈબર અને અમારી યુટ્યુબ ચેનલમાં જોડાઈ જાઓ. ફરી મળશું એક નવા વ્લોગમાં. ક્યાં સુધી બધાને જય દ્વારકાધીશ. Bye bye.